એક નાનકડા ગામમાં નદીના કિનારે રામજી નામનો એક વૃદ્ધ ખેડૂત રહેતો હતો. રામજીની ઉંમર લગભગ સિત્તેર વર્ષની હતી અને તેનું જીવન સાદગી અને મહેનતથી ભરેલું હતું. તેની પાસે બે પુત્રો હતા, મોટો પુત્ર શ્યામ અને નાનો પુત્ર રાજુ. શ્યામ શહેરમાં રહેતો અને એક સફળ વેપારી બની ગયો હતો, જ્યારે રાજુ ગામમાં જ રહીને ખેતી સંભાળતો હતો. બંને ભાઈઓ એકબીજાથી તદ્દન અલગ હતા, પણ રામજીના હૃદયમાં બંને માટે સમાન પ્રેમ હતો. એક દિવસ રામજીને અચાનક હૃદયનો હુમલો આવ્યો. ગામના ડોક્ટરે તેને તપાસીને કહ્યું, "રામજી, તમારે હવે આરામ કરવાની જરૂર છે. તમારું હૃદય નબળું થઈ ગયું છે. થોડા દિવસોમાં શહેરની મોટી હોસ્પિટલમાં બતાવવું પડશે." રામજીએ શાંતિથી માથું હલાવ્યું, પણ તેના મનમાં એક અજાણ્યો ભય ઘર કરી ગયો. તે જાણતો હતો કે તેનો સમય નજીક આવી રહ્યો છે. રામજીએ પોતાના બંને પુત્રોને બોલાવ્યા. શ્યામે શહેરથી આવવા માટે થોડો ખચકાટ દર્શાવ્યો, કારણ કે તેનો વેપાર ખૂબ વ્યસ્ત હતો, પણ રાજુના આગ્રહ પર તે આવી ગયો. રામજીએ બંનેને પોતાની બાજુમાં બેસાડ્યા અને ગંભીર અવાજે કહ્યું, "હું જાણું છું કે મારો સમય હવે થોડો જ બાકી છે, પણ મારા અંતિમ સંસ્કાર પહેલાં હું એક નિર્ણય લેવા માંગુ છું. મારી સંપત્તિ અને મારું ઘર કોને આપવું તે હું નક્કી કરવા માંગુ છું." શ્યામે ઉતાવળે કહ્યું, "પિતાજી, આવી વાત ના કરો. તમે હજુ ઘણા વર્ષો જીવશો." પણ રામજીએ હાથ ઊંચો કરીને તેને શાંત કર્યો, "ના શ્યામ, જીવન અને મૃત્યુ કોઈના હાથમાં નથી. હું ઈચ્છું છું કે તમે બંને એક કામ કરો. જે આ કામ સારી રીતે કરશે તેને હું મારી સંપત્તિ આપીશ." રાજુ અને શ્યામ બંને આશ્ચર્યચકિત થઈ ગયા. રામજીએ આગળ કહ્યું, "આ ગામની નદીના કિનારે એક જૂનું શિવ મંદિર છે. તે બરબાદ થઈ ગયું છે. હું ઈચ્છું છું કે તમે બંને મળીને તે મંદિરનું પુનઃનિર્માણ કરો. તમારી પાસે એક મહિનાનો સમય છે. જે આ કામમાં વધુ સારું યોગદાન આપશે તેને મારું બધું જ મળશે." શ્યામે વિચાર્યું, આ તો સરળ છે. મારી પાસે પૈસા છે. હું શહેરમાંથી કામદારો અને સામગ્રી લાવીશ. રાજુએ શાંતિથી માથું હલાવ્યું, પણ તેના મનમાં એક અલગ જ યોજના હતી.
બીજા દિવસથી કામ શરૂ થઈ ગયું. શ્યામે શહેરમાંથી મોંઘી સામગ્રી, કારીગરો અને ડિઝાઇનરો બોલાવ્યા. તેણે મંદિરને ભવ્ય બનાવવાનું નક્કી કર્યું. તેની ટીમે ઝડપથી કામ શરૂ કર્યું, પણ શ્યામ પોતે શહેરમાં પાછો ફરી ગયો, કારણ કે તેને તેના વેપારની ચિંતા હતી. તે ફોન પરથી જ કામની પ્રગતિ જોતો રહેતો. બીજી તરફ રાજુએ ગામના લોકોને એકઠા કર્યા. તેણે ગામના યુવાનો, વૃદ્ધો અને બાળકોને પણ મંદિરના કામમાં જોડાવા આમંત્રણ આપ્યું. રાજુ દરરોજ સવારે નદીના કિનારે જઈને મંદિરની સફાઈ કરતો, પથ્થરો ગોઠવતો અને ગામના લોકો સાથે મળીને કામ કરતો. ગામના લોકોને રાજુની નિષ્ઠા જોઈને આનંદ થયો અને તેઓ પણ પોતાની રીતે યોગદાન આપવા લાગ્યા. કોઈ ખાવાનું લાવતું, કોઈ લાકડા લાવતું તો કોઈ મજૂરી કરતું. એક મહિનો પૂરો થયો. રામજીએ બંને પુત્રોને બોલાવીને મંદિર જોવા ગયા. શ્યામની ટીમે મંદિરનો એક ભાગ ભવ્ય બનાવ્યો હતો. મોંઘા પથ્થરો, ચળકતા ફર્શ અને નવી ડિઝાઇનથી તે ખૂબ સુંદર લાગતું હતું. પણ કામ અધૂરું હતું, કારણ કે શ્યામે ફક્ત પૈસા ખર્ચ્યા હતા, પણ તેની હાજરી નહોતી. રાજુનું મંદિર સાદું હતું, પણ તેમાં ગામના લોકોનો પ્રેમ અને શ્રદ્ધા ઝળકતી હતી. દરેક પથ્થરમાં ગામના લોકોની મહેનત હતી. મંદિરની આસપાસ બાગ બનાવ્યો હતો અને નદીનો કિનારો સાફ કરીને તેને શાંત સ્થળ બનાવ્યું હતું. રામજીએ બંને પુત્રોને જોઈને કહ્યું, શ્યામ, તે પૈસા ખર્ચ્યા, પણ તારું હૃદય આ કામમાં નહોતું. રાજુ, તે ગામના લોકોને એકઠા કરીને આ મંદિરને ફરીથી જીવંત કર્યું. તે મને બતાવ્યું કે સાચી સંપત્તિ પૈસામાં નથી, પણ પ્રેમ અને શ્રદ્ધામાં છે. રામજીએ પોતાની સંપત્તિ રાજુને આપવાનો નિર્ણય લીધો, પણ તેણે શ્યામને પણ સમજાવ્યું, પૈસા મહત્વના છે, પણ જો તેની સાથે હૃદય ન હોય તો તેનું મૂલ્ય નથી. શ્યામે શરમથી માથું નીચું કર્યું અને રાજુને ગળે લગાવ્યો. મિત્રો, આ વાર્તામાંથી આપણને શીખવા મળે છે કે જીવનમાં સાચી સંપત્તિ પૈસા કે મિલકત નથી, પણ પ્રેમ, શ્રદ્ધા અને સમાજ માટે કરેલું યોગદાન છે.